ચિંતન શિબિર માટે CM ટીમ ગુજરાત સાથે ધરમપુર ખાતે પહોંચ્યા. ત્રિદિવસીય શિબિરમાં મંત્રીઓ સહિત 241 અધિકારીઓ જોડાશે. 2:30 વાગે ચિંતન શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ધરમપુર ખાતે ત્રિદિવસીય ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. કેબિનેટ ઉપરાંત રાજ્યના 241 વરિષ્ઠ અધિકારીઓ તેમાં ભાગ લેવાના છે. સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ ગુજરાત થીમ ઉપર મંથન કરવામાં આવશે. ચિંતન શિબિરમાં સાઉન્ડ બાથ અને ચેર કાર્ડિયો જેવી સુવિધા પણ ઉપલબ્ધ છે. વિકસિત ગુજરાત માટે ક્ષમતા નિર્માણ અંગે પણ ચિંતન કરવામાં આવશે. આ સાથે જ એઆઈ, હરિત ઉર્જા, પોષણ, આરોગ્ય, સલામતી, સેવા ક્ષેત્ર પર ચિંતન કરવામાં આવશે. વિકસિત ગુજરાત 2047નું બ્લુપ્રિન્ટ તૈયાર કરશે. આ ચિંતન શિબિરમાં દેશના વિકાસના સિનારીઓ અંગે પણ કેન્દ્રીય કેબિનેટ સેક્રેટરી સોમનાથન આપશે માર્ગદર્શન. ચિંતન શિબિરમાં મંત્રીઓ અને અધિકારીઓ ટ્રેકિંગ, વોકિંગ, સાયકલિંગ અને અનેક ઘણી રમતો પણ રમશે.